ડોલવણ તાલુકા વિસ્તારમાં આવેલા કુંભારિયા ગામની જ્યાં વાત છે દૂધ ડેરીની, જેમાં મંડળિયા પ્રમુખ અને ગ્રામજનો વચ્ચે વિવાદ સર્જાયો હતો. સાથે વધુમાં જોઈએ તો સામાન્ય સભાઓ વચ્ચે સભાસદોની હાજરીમાં સામસામે દલીલો થઈ, જ્યાં પ્રમુખના આક્ષેપ થયા અને ગ્રામજનોના પણ આક્ષેપ થયા. ગ્રામજનોનું કહેવું છે કે મંડળીના હિસાબમાં ગેરરીતિ છે. ત્યારે જોવાની બાબત એ છે કે આટલા વર્ષોથી લાખો લીટર દૂધ ડેરીમાં સભાસદો ભરે છે, ત્યારે ડેરી પાસે કોઈ પણ જાતની સુવિધા નથી અને જ્યારે સાધારણ સભામાં લોકોએ ઊભા રહેવું પડે અને ઝાડ નીચે બેસવું પડે તો વાત શું હોય? ડેરીના પ્રમુખ સભ્ય સભા માટે મંડપ ખુરશીની વ્યવસ્થા કરી નથી શકતા તો ગામ માટે શું કરશે? અને સાથે આવા પણ આક્ષેપ થઈ રહ્યા છે કે જેને દૂધ ઓછું જાય છે એમને એડવાન્સ પૈસા આપવામાં આવે છે અને જે લોકો વધુ દૂધ આપે છે એ લોકોને નથી એડવાન્સ આપવામાં આવ્યું, તો આવું કે પ્રમુખ મંત્રીની હાજરીમાં વિવાદ થતો હોય અને વિવાદ ન ઉકેલે કરી શકતા હોય અને ગયા વર્ષેની સાધારણ સભામાં પણ વિવાદો મુલતવી થઈ અને આ વર્ષે પણ આક્ષેપ પ્રતિ આક્ષેપ વચ્ચે સભાસદ દૂધમાં પાણી મેળવે છે, એટલે 12,000 લીટર દૂધ ખરાબ થયાનો આક્ષેપ પ્રમુખ મંત્રી કરે છે. ત્યારે સભાસદનો આક્ષેપ છે કે પૂરા 35 લીટર પાણી હોય તો બી આખું ટેન્કર દૂધના ખરાબ થાય, ક્યાંક મંડળીના સંચાલકોનો અભાવ હોય તેવું સભાસદો જણાવી રહ્યા છે.
ચાલો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ કુંભિયા ગામમાં, જે ડોલવણ તાલુકામાં આવેલ ગામ છે, જ્યાં આદિવાસી વિસ્તાર હોય અને દૂધ ડેરી આવેલી હોય, જ્યાં દૂધ ડેરીના અંદર સંચાલકો ઉપર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ત્યારે પશુપાલકો, જ્યારે ગ્રામજનો છે તે બધા એમ કહે છે કે જે સંચાલકો છે એ લોકોનું સંચાલનમાં પ્રોબ્લેમ છે, સંચાલન બરાબર નથી કરતા, એ રીતના આક્ષેપો ગ્રામજનો કરી રહ્યા છે. ત્યારે બીજી બાજુ સંચાલક કરતાં પણ આક્ષેપો ગ્રામજનો પર કરી રહ્યા છે કે જેમાં પાણીની મિલાવટ કે આ રીતનો પણ મુદ્દો સામે આવ્યો છે. ત્યારે આપણે જોશું શું છે હકીકત, સંપૂર્ણ માહિતી આપને બતાવી.
મનીષ કુમાર જયંતિલાલ ચૌધરી, કુંભિયા રહેવાસી.
બરાબર છે.
હમણે જે મારા પર આક્ષેપ કર્યો છે હું સ્વીકારું છું, એક ટાઈમ પર મારું પાણી નીકળ્યું હતું, બરાબર. પણ નેક્સ્ટ ટાઈમ અમારા ડેપ્યુટી છે, પછી અમારા સરપંચ સાહેબ છે, એ લોકોને મેં અર્લી મોર્નિંગમાં ઘરે દૂધ જોવા બોલાવ્યા હતા. હું ડેરીવાળાની કમિટીને પણ બોલાવ્યો હતો કે તમે મારા ઘરે આવો, ચેક કરવા આવો, બરોબર છે. અમારા રસિક સાહેબ છે, એમને પૂછી જવો તો એ લોકોએ પણ ચેક કર્યું હતું. એ લોકો આવ્યા હતા અહીંયા, મારું દૂધ પણ એ લોકો એક ટાઈમ નહીં, 3 થી 4 ટાઈમ એ લોકો મારું દૂધ રેડ્યું હતું. ત્યારે તો મારું પાણી નહીં આવ્યું. હા, મારા ફેટ ઓછા આવ્યા. હા, એ લોકો એક પ્રોબ્લેમ છે કે હા, મેં માનું છું કે પહેલાં આપણે ગાય દુહન કરીએ તો શું કરીએ કે જે ગાય વધારે દુહાતી હોય તે દૂધતા દૂધતા બંનીમાં રેડતા રહેતા જઈએ. હવે એ લોકોએ અમને એમ નહીં કહ્યું હતું કે અડધી અડધી બની રેડો એમ કરીને. હવે એ લોકોએ જ્યારથી કહ્યું ત્યારથી મારા ઓછા જે એમાં શું થાય કે જે ગાય બાખડ હોય છે તેનું ફેટ વધારે, હવે એનું માયપું ને નીકળ્યું તો એમાં મારો વાંક છે. હવે એ લોકો મને પહેલેથી જાણ કરતે તો આપણે અડધું અડધું રેડીને તૈયાર હતા ને. ત્યાર પછી એક ટાઈમ પાણી નીકળ્યું, હું એ લોકો પર સર કરતો, તો ભાઈ બીજા ટાઈમ પર પાણી કેમ નહીં નીકળ્યું મારું? ડેપ્યુટી છે પછી
દૂધના પાણી સિવાયના કયા કયા પ્રશ્નો છે જેના કારણે બે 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 વર્ષથી મુલતવી થાય છે?
અને ના ના, બીજું વસ્તુ કે ચાલો હું પાણી રેડતો હોય તો મારું દૂધ તો ઓછું થવું જોઈએ ને.
હા. હમ.
સરપંચ સાહેબ બી આમે હતા કે દૂધ તો ઓછું થવું જોઈએ હતું ને મારું, તે તો થયું નથી, મારું દૂધ તો ઓછું, ઉલટું વધી ગયું. આમાં તો મંડળી પર આક્ષેપ કરી શકું ને તો હું કે તમે પાણી કઈ રીતે કાઢ્યું મારા, કે એવું રહે તો તમે બી વિચારો કે ધારો કે મારું 35 લીટર દૂધ હતું તો પાણી રેડે ના હોય તો બીજા દિવસે મારો ફેટને વધારે આવે છે, દૂધ ઓછું થાય કે નહીં થાય સાહેબ? બરોબર ને? અને બીજું કંઈ નહીં. અને જ્યારે અમે કંઈ બચતમાં, અરે સોરી, બચતનો સવાલ કરવા જઈએ, હવે બચત જ્યારે એક વસ્તુ કે જ્યારે અમને માર્ચથી એપ્રિલમાં અમને જોઈતી હોય ત્યારે અમારે મેઇન પુડિયા લેવાના હોય, ઘાસ ચરવાનો, ત્યારે અમને મળતું નથી, તો તેના સ્વરૂપમાં આક્ષેપ કરે તો અમે વિરોધ કરીએ છીએ એમ કરીને કહે છે. પછી બોનસ 2 વર્ષથી બોનસ જ નહીં આપી રહ્યા. પછી અમે બી જાણવાની ઈચ્છા રાખીએ ને કે ડેરીમાં કઈ રીતનું ચાલે છે, શું ચાલે છે, કેટલી બચત થાય છે, તે બી કોઈ જાતનો કોઈ હિસાબ આપવા તૈયાર નહીં. કંઈ પણ પૂછે એટલે ડાયરેક્ટ એ લોકો સામે આવી જાય. પ્લસ બીજું સભાસદ, હું છેલ્લા 4 વર્ષથી દૂધ ભરતો છું, લગભગ 48,000 લીટરથી ઉપર મારું દૂધ છે. હવે હું કાયદાકીય રીતે બધી રીતે મારો હક બને છે કે હું સભાસદ બનું. એમને મેં લેટરથી બી મોકલ છે, હું પણ એક પ્રૂફ આપી શકું છું, તો પણ એ લોકો બનાવવા તૈયાર નથી. એનું કારણ શું? અહીંયા ભરી રહ્યા છે તેમાંથી લગભગ 90% લોકો નથી સભાસદ. અને જો
આજે મુલતવી રહી આજની સભા કે ગયા વર્ષની સભા, આ પાણીના મુદ્દા સિવાયના કયા કયા મુદ્દાઓ છે કે જેના કારણે મુલતવી રહી છે એમ?
એમાં એ લોકોને 23-24માં એ લોકો જે રિજેક્ટ કરી હતી, બરોબર, કે મુલતવી રાખી હતી કે અમે બીજા તારીખ લઈને કરીશું, આખું વર્ષ નીકળી ગયું છતાં એ લોકોએ પાછી બીજી સભા યોજી નથી. એટલે અમારી એવી દરખાસ્ત છે કે કોઈ ઉચ્ચ અધિકારી આવીને બેસે અને એનું નિરાકરણ લાવે એમ. કારણ કે એ લોકો આ જે 23-24ની છે સાધારણ સભા એ રિજેક્ટ થઈ છે, હવે 24-25ની પણ રિજેક્ટ થાય છે, તો ડેરી ન થાય છે તો અમને જ નુકસાન થાય છે, કેમ કે દૂધ ભરવાડા પણ અમે છે, પૈસા નુકસાન પણ અમને જવાનું છે.
નામ?
જયશ્રી ફકીરભાઈ ચૌધરી.
આજે કુંભિયા દૂધ ડેરીનો જે પણ ઇસ્યુ છે, જે પણ અસંતોષ છે, આજે ઘણા મોટી સંખ્યામાં તમે ભેગા થયા છે, એના કારણો શું?
હા હા, હવે પહેલા મુદ્દો એ છે કે ગયા વર્ષે 23-24 2023-24ના હિસાબો મંજૂર કરવામાં એ લોકો નિષ્ફળ ગયેલા છે અને જ્યારે પણ વાર્ષિક સાધારણ સભા 30 સપ્ટેમ્બર 2024ની જ્યારે વાર્ષિક સાધારણ સભા મળી અને વાર્ષિક સાધારણ સભા મેળવવામાં એ લોકો નિષ્ફળ ગયેલા છે અને 4 ઓક્ટોબરે મિટિંગ મેળવવા માટે પ્રયત્ન કર્યો આ લોકોએ. ત્યારે અમે એમ કીધું કે તમે 30 સપ્ટેમ્બર 2024નો હિસાબ કિતાબ મંજૂર કરવા માટે વાર્ષિક સાધારણ સભા કેમ ના મળી? ત્યારે એ લોકો એમ કહે કે અમારે એમ કે હિસાબ કિતાબ કરવાના એમ કે બાકી હતા, મેળવી કરી નહીં શક્યા હતા, એટલે જ એમ કે આજે મેળવ્યા. તો અમે એમ કીધું કે આ અનલીગલી તમે કેમ કરો છો? અત્યાર સુધી હિસાબ કિતાબ મંજૂર કરવામાં 30 સપ્ટેમ્બર સુધીમાં તો તમારે વાર્ષિક સાધારણ સભા મેળવી લેવી જોઈએ, તો આ કેમ ના મેળવી? તો એ લોકો એમ કહે કે અમે હિસાબ કિતાબ હજુ એમ કંઈક મેળવી શક્યા નથી. તો પછી આ અનલીગલી છે એટલા માટે ગયા વર્ષે છે તે મુલતવી રહેલી અને તેમાં ફરી પાછા સબ રજિસ્ટ્રારની કે પરવાનગી લીધા વગર આ વર્ષે પાછા 24-25ના હિસાબો મંજૂર કરવા માટે પ્રયત્ન કરે છે. હવે એ લોકોને પોતાને ખબર નથી કે હિસાબો મંજૂર કરાવતા પહેલાં તમારે આગલા વર્ષનો તો હિસાબો મંજૂર કરાવવા જોઈતા હતા.
અને અત્યાર સુધી પાછા 24-25ના અનલીગલી રીતે છે તે મંજૂર કરવા પ્રયત્ન કરે તો સભાસદોને અન્યાય થાય, દૂધ ભરવાવાળાને બધાને મહેનત કરે છે તેનું છું ને એ લોકો તો એક જ બસ કે 5 જણ 25 જણ બોલે અને જે સભાસદ હોય તે બોલવા માટે તૈયાર નથી ને એ તેમને દબાઈ દેવાનો પ્રયત્ન કરે.
તો આજે આખા કિસ્સામાં કયા પ્રકારની ગેરરીતિની તમને શંકા છે કે કયા પ્રકારની ગેરરીતિ થઈ હોય એમાં?
તે તો હવે પછી શું છે કે અમે આગળની કાર્યવાહી કરીશું, જે તે ડિપાર્ટમેન્ટમાં જે તે કાર્યકર્તા એ કરીને પાસે આરટીઆઈ હેઠળ પણ બધી માહિતી મેળવીશું અને આગળની કાર્યવાહી કરીશું.
તેમાં અમે તમને પણ જાણ કરીશું, તમને સહકાર આપીને લઈશું.
બધાને જાણ કરીશું.
અમે જે સાઇન કરે એ લોકો કહે છે કે આવી ગયો છે ચોપડે, તો તેના અંદર સાઇન તો ખ્યાલ આવશે ને કોણે કરી છે, અને વ્યક્તિ દીઠ બી આપણે ખ્યાલ આવશે ને કે તેમણે સાચી હકીકતમાં કરી છે કે કઈ રીતનું છે એમ.
જી, આપનું નામ?
મારું નામ ફતેહસિંહભાઈ ટંગાણીભાઈ ચૌધરી. હું કુંભિયા દૂધ ડેરીનો પ્રમુખ છું અને 25/9/2025ના રોજ અમે સાધારણ સભા રાખી હતી. એમાં ગામ લોકોને અસંતોષથી સભા મુલતવી રાખી છે.
બરાબર છે.
બસ એટલું જ, બીજું કંઈ
એના કારણો શું? કારણ કે સભા દરમિયાન સભાસદો કે જે અહીંયા દૂધ ભરવા આવતા લોકોનો આક્ષેપ છે કે ગયા વર્ષની સભા પણ મુલતવી ગઈ હતી, એના વિશે એના કોઈ કારણો ખરા?
કારણો તો કંઈ નહીં.
ગયા વર્ષે પણ આ રીતે મુલતવી રહી હતી. અસંતોષ થવાના શું કારણો?
અસંતોષ કારણ થવાના કારણો શું છે કે આ લોકોને આપણે જો ભૂલ કરતા હોય ને આપણે કહેવા જઈએ તો એ લોકો બધા એક થઈ જાય. કારણ કે ધારો કે દાખલા તરીકે આ વર્ષે પાણી આવ્યું હતું, એમાંથી જ આ પ્રોબ્લેમ સોલ્વ થયો આ મનીષભાઈનું. હવે પાણી આવ્યું તો આપણે કહેવું પડે મારે ડેરી ચલાવવાની છે, લોકોને મારે જવાબ આપવાનો છે. આજે હવે અહીંયા મારે ડેરીમાં એક ટાંકી કેન્સલ થઈ એના કારણે તો હવે મારે સભાસદને પૈસા ચૂકવવાના. હવે એમાં એવું થાય કે એ લોકો દૂધ ભરે એટલે અત્યારે તો પહેલાં ચાલતું હતું ચોપડામાં લખતા હતા, પણ હવે છે ને કોમ્પ્યુટરથી ચાલે, ભાવ બી પડી જાય. હવે એના ભાવ પડી જાય એના પ્રમાણે આપવું પડે તો અમારે સુમૂલ્ય એમટીમાં મેચ નહીં થાય. ત્યાંથી 4 ફેટ આવે જનરલ ને અહીંયા 5 થાય તો અમારે સભાસદોને ચૂકવવામાં તો અમારે મુશ્કેલી પડે. એટલે આ બધું અમે કહેવા જઈએ ત્યારે આ લોકોને ખરાબ લાગે,
તો હવે આક્ષેપ પ્રતિ આક્ષેપ વચ્ચે હવે જે ડેરીનું સંચાલન છે, આ રીતે બબે સભા મુલતવી થાય તો એની અસર કેટલી પડે ડેરી પર?
અસર પડે ને, અસર પડે.
બરાબર.
હા, હવે અમે જિલ્લા રજિસ્ટર પર માગણી કરશું, પછી પાછી ફરીથી લેવું, બરાબર?
ઉચ્ચ કક્ષાએ કોઈને વચ્ચે રાખીને આનો નિરાકરણ લાવવાની કોશિશ કરશો કે કેમ?
હા, કરશું ને, કરશું કરશું.
Sadiq Pathan, Hind TV news, Tapi.